સંસદના શિયાળુ સત્રનો આજે દસમો દિવસ. બંને ગૃહમાં રજૂ થશે ખાનગી વિધેયકો. સંસદના મેજ ઉપર રખાશે સંસદીય સ્થાયી સમિતિના અહેવાલો. નાણામંત્રી લોકસભામાં રજૂ કરી શકે છે વિનિયોગ વિધેયક. થાઇલેન્ડથી ઝડપથી ભારત લાવવામાં આવશે ગોવા અગ્નિકાંડના ભાગેડુ લુથરા બ્રધર્સ. દિલ્હીની કોર્ટે ફગાવી આગોતરા જામીનની અરજી. ગોવા પોલીસ કરી રહી છે અન્ય એક આરોપી અજય ગુપ્તાની પૂછપરછ. ચૂંટણી પંચનો નિર્ણય, ગુજરાત સહિત છ રાજ્યોમાં એસઆઈઆરની સમય મર્યાદામાં વધારો. જો કે બંગાળમાં એસઆઈઆરનો વિવાદ. મમતા બેનર્જીએ કહ્યું, હું ત્રણ વારની મુખ્યમંત્રી તો પછી શા માટે ભરું ફોર્મ? બાંગ્લાદેશ ચૂંટણી પંચની જાહેરાત, બાર ફેબ્રુઆરીએ થશે દેશમાં સામાન્ય ચૂંટણી. શેખ હસીના વિના ખાલિદા ઝિયાની બીએનપી તથા જમાતે ઇસ્લામી વચ્ચે જામશે જંગ. ચૂંટણી નક્કી કરશે બાંગ્લાદેશનું ભવિષ્ય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાને આપી વિકાસ કાર્યોની ભેટ. સાતથી વધુ કાર્યોના લોકાર્પણ, જ્યારે પંદર કાર્યોના કર્યા ખાતમુહૂર્ત. રૂપિયા પાંચસો બાસઠ કરોડના ખર્ચે બનનાર ગ્રીનફિલ્ડ બાયપાસ રોડના કામનું કર્યું ખાતમુહૂર્ત. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું જીસીસીઆઈ ખાતે સંબોધન, કહ્યું રોજ થાય છે ચારસોથી વધુ ફાઇલોનો નિકાલ. સમયસર ફાઇલોનો નિકાલ કરીને ઉદ્યોગકારોને ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસનો ખરો અનુભવ કરાવવો એ રાજ્યની ફરજ. રાજ્યમાં વધ્યો ઠંડીનો ચમકારો. ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનોને કારણે થઈ રહ્યો છે મિશ્ર ઋતુનો અનુભવ. આગામી દિવસોમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફાર નહીં. જુનિયર હોકી વર્લ્ડ કપમાં ભારતીય ટીમે આર્જેન્ટિનાને હરાવીને જીત્યો કાંસ્ય ચંદ્રક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટીમને આપી શુભેચ્છાઓ. તો બીજી તરફ ભારત સાઉથ આફ્રિકા વચ્ચેની ટી ટ્વેન્ટી મેચમાં ટીમ ઇન્ડિયાની એકાવન રને હાર.